નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જુનાગઢના લોક ડાયરામાં લોકસભાના ઉમેદવારો ઉપર રૂપિયાનો વરસાદ વરસ્યો હતો. જુનાગઢના લોક ડાયરામાં રૂપિયાનો વરસાદ વરસ્યો હતો, જેમાં લોકસભાના ઉમેદવારો રાજેશ ચુડાસમા અને હીરા જોટવા ઉપર રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો છે. માળિયા હાટીના પાણીધ્રામાં લોક ડાયરો યોજાયો હતો. તો લોકસભાના ઉમેદવારો રાજેશ ચુડાસમા અને હીરા જોટવાની હાજરીમાં ડાયરો યોજાયો હતો, જેમાં મોગલધામ ખાતે ચૈત્રી નવરાત્રિની ઉજવણી થઈ રહી હતી, ત્યારે માળિયાહાટીના પાણીધ્રામાં આ ઉત્સવ યોજાયો હતો, જેમાં દાતાઓ દ્વારા રૂપિયાનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. અનેક રાજકીય આગેવાનો અને સંતો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમાં રૂપિયા 100 અને 500ની નોટોનો વરસાદ થયો હતો. રાજેશ ચુડાસમાને ઉંચકી અને લોકોએ રૂપિયાનો વરસાદ કર્યો હતો, જેમાં જૂનાગઢમાં લોક ડાયરામાં ભાજપના તથા કોંગ્રેસના ઉમેદવારો ઉપર રૂપિયાનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં લોક ગાયકો ઉપર રૂપિયાનો વરસાદ થવો હવે સામાન્ય વાત છે, ત્યારે સોશિયલ મીડિયામાં રૂપિયાનો વરસાદ થતો હોય તેવા અનેક વિડીયો સામે આવતા રહે છે. ત્યારે આવો જ વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પાલનપુરમાં લોક ગાયક કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં રૂપિયા 1 કરોડની નોટો ઉછળી હતી. ઇતિહાસમાં પહેલીવાર સોના ચાંદીના સિક્કાનો વરસાદ થયો હોવાની વાત પણ સામે આવી હતી.